નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી આજે Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આજે આપણે એક એવા વ્યક્તિત્વ સાથે વાત કરવાની છે, કારણ કે એ વ્યક્તિત્વ એટલે શિરીષભાઈ ત્રાડા. શિરીષભાઈ ત્રાડાને 5થી વધારે વર્ષો એગ્રોકેમિકલ લાઇનની અંદર થઈ ગયા કે માર્કેટની અંદર ખેડૂતો સાથે સતત કનેક્ટમાં છે. આ ઉપરાંત સરકારી પોસ્ટ ઉપર પણ સારી એવી 2થી 3 વર્ષ મહેનત કરેલી છે અને સારા એવા અનુભવો, માર્કેટની નવી નવી ટેકનોલોજીઓ શું આવે છે, નવા નવા સંશોધનો શું થાય છે એ બાબતેનું એનું સારું એવું જ્ઞાન છે. અને સૌથી મહત્ત્વનું કે નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર શિરીષભાઈએ એમએસસી એગ્રીકલ્ચરની અંદર માસ્ટરી લીધેલી છે. અને એ કયા વિષય ઉપર? તો કે ભાઈ નવી નવી ટેકનોલોજીઓ, નવી નવી પદ્ધતિઓ જે માર્કેટની અંદર આવે છે એ પદ્ધતિઓને, નવી ટેકનોલોજીને કઈ રીતે ખેડૂતો સુધી સરળતાથી પહોંચાડી શકાય અને કઈ રીતે ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય, તો એ જ ટેકનોલોજી અને એ જ આપણે જે ફાયદાની વાત કરીએ છીએ એમાં જે ફર્મેન્ટેડ ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને એની ડિટેલમાં શિરીષભાઈ આપણને વાત કરશે કે મગફળીની અંદર અત્યારે સફેદ ફૂગનો સૌથી વધારે પ્રશ્ન આવે છે અને એ જે સફેદ ફૂગ છે એમાં 100માંથી 90 ખેડૂતો એમ કહેતા હોય છે અને ચિંતામાં હોય છે કે ભાઈ સફેદ ફૂગને કંટ્રોલ કરવો હોય તો કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ, અને એના માટે શિરીષભાઈ પાસે એક બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. કંઈક નવી ટેકનોલોજી અને નવા કોમ્બિનેશન સાથે, નવી બેક્ટેરિયાની સ્ટ્રેન સાથે એ માર્કેટની અંદર પ્રોડક્ટ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ કરે છે. એ પ્રોડક્ટ કેવી કે તમે એકવાર વપરાશ કરશો તો લગભગ તમારે સફેદ ફૂગ જે છે એ 5 દિવસની અંદર 100% રિઝલ્ટ સાથે તમારા ખેતરમાંથી દૂર થઈ જશે. તો શિરીષભાઈ, આપણે આ ટેકનોલોજી અને નવી જે સિસ્ટમવાળી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટની તમે ડિટેલ આપો અને ખાસ કરીને એ પ્રોડક્ટનું કઈ રીતે તમે આયોજન કરો છો અને એમાં શું નવું નવું એડ કરેલું છે એ તમારે ખાસ જણાવવાનું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ ડિજિટલ માધ્યમથી કનેક્ટ થયા છીએ તો સંદીપભાઈ, હું બે ત્રણ વસ્તુ કહેવા માગું છું કે ભાઈ આપણે અત્યારે જે મગફળી 50-60 દિવસની અવસ્થાએ પહોંચી ગઈ છે તો દરેક ખેડૂતને ચિંતા રહેશે જ કે હવે સફેદ ફૂગનો એક આ પીરિયડ આવશે, કારણ કે આ સફેદ ફૂગના જે સ્પોર છે આપણા જમીનમાં જમીનજન્ય ફૂગ હોવાથી પડેલા જ છે. હવે આ સ્પોર આ અવસ્થાથી જ ડેવલપ થાય છે. એમાં પણ આવું વાર્મ ક્લાઇમેટ હોય કે ભાઈ ધાબળછાયું વાતાવરણ રહેતું હોય, વરસાદી વાતાવરણ રહેતું હોય ત્યારે વધારે પડતી આ સફેદ ફૂગ આવતી હોય છે. અને આ સફેદ ફૂગથી તમારે લગભગ 10થી લઈને 50% સુધીના નુકસાનો પણ થતા હોય છે કે આજે એ સફેદ ફૂગ તમારા થડમાંથી લઈને જ્યારે પોપટા હોય છે, ડોડવા હોય છે ત્યાં સુધી પહોંચતી હોય છે હેવી ઇન્ફેસ્ટેશનમાં. તો આજે આપણે કઈ પ્રોડક્ટનો વપરાશ કરીએ જેથી સચોટ એક ઇલાજ કરી શકીએ સફેદ ફૂગનો, તો એના વિશે વાત કરવાના છીએ. તો પહેલાં હું તમને યુનિટી એગ્રી સાયન્સની જે કોલોની પ્રોડક્ટ છે એના વિશે કહી દઉં કે ભાઈ આ પ્રોડક્ટ શું છે, કામ કઈ રીતે કરે છે અને વપરાશ કઈ રીતે કરવો. તો પ્રોડક્ટ કોલોની જે છે એ આપણે 5% ફર્મેન્ટેશન સોલિડથી બનાવેલું હાઈ પોટેન્સી ટ્રાઇકોડર્મા વિરિડી પ્રોડક્ટ છે, જે સેલ એન્ટ્રેપમેન્ટ ટેકનોલોજીથી કામ કરે છે. અને આ વસ્તુ છે આનો વપરાશ આપણે કઈ રીતે કરવો, તો કે ભાઈ રેતી, માટી, છાણિયા ખાતરનો ભૂકો હોય તો એની સાથે મિક્સ કરી તમે 2.5 વીઘામાં આ 500 ગ્રામનું એક પાઉચ છે એ વપરાશ કરી શકો છો. આ વપરાશ કરવાથી જે કોલોની ડેવલપ થઈ છે, તમારે સફેદ ફૂગના જે માઇસેલિયા ડેવલપ થયા છે એના ઉપર આ 5થી 7 દિવસમાં કામ કરી અને ત્યાંથી જ એને બ્રેક કરી દે છે. જે ખેડૂતો પ્રિવેન્ટિવ મેઝ્યુર કે જે લોકો આગતરો ઉપાય કરવા માગતા હોય એના માટે તો બેસ્ટ છે કે કોલોની પ્રોડક્ટ છે એ 2.5 વીઘામાં 500 ગ્રામ તરીકે ઉપયોગ શરૂઆતથી જ જો કરી લેશો તો આ સફેદ ફૂગની ડેવલપ જ નહીં થવા દે. તો આપણે બે કામ કરવાના છે, એક તો એને આગતરું અટકાવી પણ શકીએ છીએ અને આવી ગયું હોય, શરૂઆત થતી આવતી હોય તો પણ આ પ્રોડક્ટ વાપરી અને એને ત્યાંથી નેસ્ત નાબૂદ કરી શકીએ છીએ. આભાર.
આમાં શિરીષભાઈ, આ પ્રોડક્ટના આપણે ખેડૂતો પાસે જે ટ્રાયલ લીધા છે, ખાસ કરીને માર્કેટની અંદર ઘણી બધી પ્રોડક્ટ છે, સારી આવે છે, પણ આપણી પ્રોડક્ટ અલગ કઈ રીતે તરે છે?
ઓકે, હા,
જેમ કે આપણે જે ખેડૂતોના ટ્રાયલ લીધા અને જે સફેદ ફૂગ ઉપર કેટલા દિવસની અંદર કંટ્રોલ કરે છે અને કેટલું બેસ્ટ પરફોર્મન્સ આપે છે એ બાબતે થોડીક વાત કરી.
સફેદ ફૂગ સ્ક્લેરોસિયમ રોલ્ફસી છે એ 3થી 4 દિવસમાં એના પોતાના માઇસિલિયા ડેવલપ કરી અને આખા મૂળને જકડી શકે એટલી તાકાત ધરાવે છે. તો એવા સમયે ટ્રાઇકોડર્મા એટલે કે પ્યોર ટ્રાઇકોડર્મા કઈ રીતનું હોય તો આપણે આ જોઈ શકીએ છીએ, આ પેટ્રી ડિશની અંદર લેબમાં જે તૈયાર કરેલું છે કે આ પ્યોર ટ્રાઇકોડર્મા છે. તો આપણે જે આના સ્પોર કાઉન્ટ જે રાખ્યા છે એ એકદમ હાઈ કોન્સન્ટ્રેશનમાં છે. હાઈ પોટેન્શિયલ પ્રોડક્ટ હોવાથી આની જે કોલોની ડેવલપ થશે એ આની ઉપર હોસ્ટિંગ કરી સ્ક્લેરોસિયમ રોલ્ફી ઉપર પોતાને ફૂડ તરીકે એને એક ખોરાક તરીકે અપનાવી અને એને નેસ્ત નાબૂદ કરી દે છે. સેલ એન્ટ્રેપમેન્ટ ટેકનોલોજી એટલે કે જે ફંગસના સ્પોર છે એને એક તો કેચઅપ કરી અને ત્યાંથી એને જડ નાબૂદથી જે કંટ્રોલ કરે છે એ રીતની આપણે આ પ્રોડક્ટ તૈયાર કરેલી છે.
એક માર્કેટની અંદર 60 રૂપિયાના કિલોથી માંડી અને ઘણા બધા ભાવથી માર્કેટમાં પ્રોડક્ટ વેચાય છે, પણ ખરેખર શિરીષભાઈ, જે ટાલ્કમ પાવડરની અંદર બધા મિક્સ કરીને અમુક લો ક્વોલિટીમાં ઘણા બધા આપે છે, અમુક સારી ક્વોલિટીમાં આપે છે, પણ આમાં એક એવું પણ મારી પાસે રિવ્યૂ આવેલો છે કે તમે આની અંદર સુક્રોઝ બેઝ ઉપર બનાવો છો.
યસ યસ હા, યસ, આ સુગર બેઝ ઉપર બનાવીએ છીએ.
સુક્રોઝ જ ને? હા, સુગર બેઝ ઉપર.
એમાં તમે એને ડિફરન્શિએટ એ રીતે કરી શકો કે જે ટાલ્ક બેઝ પાવડર છે એનો એક વિડીયો પણ હું શેર કરીશ તમને, કે એને તમે એક બીકરમાં ઓગાળશો તો તમને ખ્યાલ આવી જશે કે જે સ્પોર કાઉન્ટ, જે સ્પોર છે ટ્રાઇકોડર્માના ગ્રીનિશ બ્લેકિશ કલરના હોય છે.
હમ હમ
તો જ્યારે આપણું આ પાઉચ છે એક બીકરની અંદર તમે 5થી 10 ગ્રામ આ મટીરિયલ નાખશો તો તમને ખ્યાલ આવી જશે કે દ્રાવણનો આખો કલર છે એ ચેન્જ રહેશે. જ્યારે ટાલ્કમ બેઝ પાવડરમાં જે બનેલું તૈયાર થયેલું મટીરિયલ હશે એ નાખશો એટલે વ્હાઇટિશ વ્હાઇટિશ દ્રાવણ બની જશે આખું.
તો ટૂંકમાં આપણે અત્યાર સુધી જે ટ્રાઇકોડર્મા વાપરીએ છીએ એ ટ્રાઇકોડર્મા આમ ગણતરી કરો ને તો એને આપણે ઓન ફિલ્ડ યુઝ કરવો હોય, ઉપયોગ કરવો હોય તો ખરેખર એને 2થી 3 કલાક કે અથવા તો એક દિવસથી વધારે એને એક્ટિવ કરવા પડે છે અને ત્યાર પછી આપણે એનો ઉપયોગ કરીએ છીએ.
એક્ટિવ કરવો પડે.
તો ઘણી વખત ઠંડુ વાતાવરણ હોય, ભેજવાળું વાતાવરણ હોય, એવા સમયની અંદર જો આની અંદર આપણે સુક્રોઝ બેઝ તમે લીધેલો છે તો એનો અર્થ એવો થયો કે બેક્ટેરિયાને જે ખોરાકની જરૂર છે એ ખોરાક ઓલરેડી એની સાથે જ છે, તો તમારે એક્ટિવ કરવા માટે કોઈ અલગથી જરૂર નથી અને ખેતરમાં જઈ અને તમે ખેતર તાત્કાલિક ધોરણે વપરાશ કરી શકો છો.
હા, જરૂર નથી, જરૂર નથી. શું વપરાશ કરી શકે, થઈ શકે. સુગર બેઝ મટીરિયલ હોવાથી ફાયદો એ જ થાય કે આ રેડી ટુ યુઝ છે. આની અંદર જે બેક્ટેરિયા છે એ પોતે અત્યારે વર્ક કરી શકે એ હાલતમાં જ છે કે ભાઈ આપણે જ્યારે એપ્લાય કરશું ત્યારે એ સીધા એક્ટિવ ફોર્મમાં જ રહેશે અને એનું જે ઝડપી કામ છે એ ચાલુ થઈ જશે. નહીંતર તમારે શું થશે કે ટાલ્કમ બેઝ પાવડરથી જે પ્રોડક્ટ તૈયાર કરેલી હોય તો એને એક્ટિવ કરવા માટે અલગથી એક તમારે ગોળ છે, કોઈ એક્ટિવેટર છે અથવા તો છાણિયા ખાતરનો રગડો છે કે એમાં મિક્સ કરી અને એપ્લાય કરવા પડતા હોય. આ રેડી ટુ યુઝ છે એટલે ફાયદો એ જ છે કે ઝડપી કામ થશે.
બીજું એક કપાસની અંદર અને મરચીની અંદર સૌથી વધારે વિલ્ટનો પ્રશ્ન આવે છે, તો એમાં આપણને કેટલા ટકા સુધી આ પ્રોડક્ટ ફાયદારૂપ? કારણ કે મોસ્ટ ઓફ ખાસ કરીને મરચીની અંદર ડ્રીપમાં મરચી વાવેતર કરેલ હોય છે મલ્ચિંગમાં, તો ડ્રીપની અંદર આપણે ચડાવી શકીએ કે નહીં અને વિલ્ટમાં કેટલા ટકા આગોતરા આયોજનથી જો આપણે આપીએ તો કઈ રીતે રિઝલ્ટ મળવાની શક્યતા રહે?
યસ, બની શકે. બેનિફિટ એ છે કે તમે ધારો કે જેને મગફળીમાં પાછલા સમયમાં વપરાશ કર્યો છે સારી પ્રોડક્ટનો, ટ્રાઇકો હોય, સુડો હોય, બે મિક્સ કરી અને જેને પાછળના ભાગમાં પણ વાપર્યું છે, 60-70 દિવસની મગફળી હોય છતાં પણ ખેડૂતોએ ઘણાએ નાખેલું છે, એને બેનિફિટ પણ જોયેલા છે કે ભાઈ શિયાળુ સિઝનમાં જ્યારે એ લોકો જીરું વાવે છે અથવા તો કોઈ બી શિયાળુ પાક લે છે તો એમાં એને મૂળમાં જે સુકારા લાગતા હોય છે, શરૂઆતમાં જે લીલો સુકારો લાગતો હોય છે એમાં પણ કંટ્રોલ મળે છે. તો સેમ વેમાં તમે જો કપાસની વાત કરો તો કપાસ જેવા પાકમાં સાતમ આઠમના સમયમાં જ્યારે ઠંડો વરસાદ પડે છે, ઉપર તાપમાન વધારે હોય છે, તો એક જાતનો જે પેરાવિલ્ટ આવે છે કે જ્યારે છોડના તંતુ મૂળ તૂટી જાય છે, મૂળ નબળા પડીને સુકાઈ જાય છે, તો એવા સમયમાં પણ તમે કોલોની અને એની સાથે સ્યુડોમોનાસ તમે વપરાશ કરો, એસ ગાર્ડ નામથી આવે છે આપણું, એ બંનેનો વપરાશ થઈ જાય તો એમાં પણ સુકારામાં પણ ઘણા બધા રાહત થયેલા છે, એવા ખેડૂતના રિવ્યૂ આપણી પાસે છે, તો એ પણ બેનિફિટ છે એક.
ખૂબ ખૂબ આભાર શિરીષભાઈ. તો ખેડૂત મિત્રો, ખાસ આજે જે આ વિડીયો તમારા સમક્ષ અમે રજૂ કર્યો છે, ખરેખર આમ ગણતરી કરીએ ને તો સૌથી વધારે તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નને સૌથી વધારે કોઈ સારા કૃષિ નિષ્ણાંત અને કોઈ એક્સપર્ટ પાસેથી કઈ રીતે સોલ્યુશન કરવામાં આવે એનો એક આપણો કોન્સેપ્ટ છે.
યસ
અને એ બાબતે આપણે રેગ્યુલર જો કે દિનેશ કનારા, પાર્થભાઈ ઠુમર, સંદીપ ભાદાણી, અમારી આજે બીએસસી એગ્રી ટેકનિકલની અમારી ખેડૂત મોલની ટીમ છે સાહેબ.
યસ,
આના સિવાય પણ અમારી સાથે બીજા 2થી 3 ટેકનિકલ સ્ટાફ જોડાયેલા છે જે રેગ્યુલર ખેડૂતોના સંપર્કમાં રહી એના પ્રશ્નો સોલ્યુશન કરવાનું આયોજન કરે છે.
સર્વિસમાં
તો ખાસ તમારા જેવા અનુભવી જે કૃષિ નિષ્ણાંત છે એ અમારા ખેડૂતો સુધી કાંઈ સારી માહિતી પહોંચાડી શકે તો સારો એવો ફાયદો મળી શકે.
100%.
તો ખાસ એક આપણે દર વર્ષે દર વખતે અમે તમને જે માહિતી આપીએ છીએ કે ભાઈ Khedut Mall એપ્લિકેશનની અંદર આ પ્રકારના અનુભવી કૃષિ નિષ્ણાંતો પાસેથી જે કાંઈ પણ માહિતી મળતી હોય ને નવા નવા સંશોધનો જે છે તમારા સુધી પહોંચાડવા માટે Khedut Mall application જે છે રેગ્યુલર એક્ટિવ છે. અમારી ખેડૂત મોલની અંદર કૃષિ નિષ્ણાંતોની જે ટીમ છે એ ટીમ તમને રેગ્યુલર માર્ગદર્શન આપશે. અમારો હેલ્પલાઇન નંબર છે 7575875600, ખાસ નીચે લખેલો હશે. આ જે હેલ્પલાઇન નંબર છે એમાં તમે ગમે ત્યારે સવારના 8થી માંડી સાંજના 8 સુધી ફોન કરી શકો છો. ઇનકેસ તમારા પ્રોડક્ટ મંગાવવી છે તો તમે મગાવી શકો છો, અથવા તો તમે આ બાબતે Khedut Mall એપ્લિકેશનની અંદર જાશો તો આની ડિટેલ માહિતી પણ તમને હજી મળશે. તો ખાસ ખેડૂત મિત્રો, Khedut Mall application download ના કરી હોય તો કરી લેજો. યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોવો છો તો શેર કરજો, ફેસબુકના માધ્યમથી જોવો છો તો લાઇક કરી અને પછી શેર કરજો, કારણ કે આ પ્રકારની માહિતી રેગ્યુલર અમે આપીએ છીએ અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. સૌથી મહત્ત્વનું કે તમારે બધાને એટલે કે તમામ ખેડૂતોને જો ફાયદો થશે તો તમામ લોકો સુખી રહેશે. આભાર.
ઓકે, આભાર.